10 નવેમ્બર આસપાસથી પછી ધીમે ધીમે સારા એવા શિયાળાની શરૂઆત થશે. ડિસેમ્બર અને જાન્યુઆરી આ બે મહિના એવા છે કે એમાં તીવ્ર ઠંડી જોવા મળશે અને ખાસ કરીને ઠંડીનું પ્રમાણ તો હશે, પણ એની સાથોસાથ ધુમ્મસ જે ઝાકળનું પ્રમાણ હોય છે એ પણ વધુ જોવા મળશે. એટલે 10 નવેમ્બર સુધી આપણે કન્ટિન્યુ દિવસે ગરમી, રાત્રે થોડુંક ઠંડુ હવામાન, આ પ્રકારનું જે આપણે લઘુત્તમ અને મહત્તમ તાપમાનનું અંતર જોવા મળશે. રવિ પાક એટલે કે જે શિયાળુ પાકનું વાવેતર કરવાનું હોય તો હમણાં શિયાળુ પાકનું વાવેતર કરવામાં ઉતાવળ ન કરવી. જો તાપમાન ઊંચું જાય તો અલનીનો અને તાપમાન નોર્મલ કરતા નીચું આવે તો લાનીના, એટલે આ વર્ષે લાનીના સક્રિય થશે. એવી જ રીતે અત્યારે દિવસે ઉનાળા જેવો માહોલ છે, રાત્રે નોર્મલ હવામાન છે, એટલે લઘુત્તમ અને મહત્તમ તાપમાનમાં એક મોટું અંતર છે. આને કારણે આમ તો સભ્ય સમાજની અંદર થોડીક બીમારી પણ જોવા મળતી હશે, જેમ કે શરદી, ઉધરસ, તાવ. કેમ કે નૈઋત્યનું ચોમાસું છે તે પૂર્ણ થયું છે, પણ હજુ શિયાળાની શરૂઆત થઈ નથી.
નમસ્કાર, હું નીલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો Swaraj મીડિયા અને જે પ્રકારે આપણી સાથે અત્યારે જોડાયા છે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી. પરેશભાઈ, સ્વરાજમાં આપનું સ્વાગત છે. જે પ્રકારે અત્યારે ચોમાસાનું વિદાય થઈ છે અને હવે શિયાળો શરૂ થવા જઈ રહ્યો છે અને એક એવી આગાહી છે પરેશભાઈ કે આ વખતનો શિયાળો છે તે ખૂબ જ આકરો રહેવાનો છે. આપનું શું માનવું છે શિયાળાને લઈને અને સાથે સાથે આ શિયાળો કેટલી હદે આકરો રહી શકે છે તે આપનું કહેવું છે? અમને જરા આ મુદ્દા ઉપર પ્રકાશ પાડી.
ચોક્કસથી આમ જોવા જઈએ તો અત્યારે આપણે મિક્સ ઋતુનો સામનો કરી રહ્યા છે, કેમ કે નૈઋત્યનું ચોમાસું છે તે પૂર્ણ થયું છે, પણ હજુ શિયાળાની શરૂઆત થઈ નથી. અત્યારે જે મિક્સ ઋતુનો સામનો કરી રહ્યા છે ને, આમ તો દર વર્ષે આ સિઝનની અંદર મિક્સ ઋતુ જેવો માહોલ હોય છે. એટલે પહેલા તો હું આપને એ જણાવી દઉં કે જે લઘુત્તમ અને મહત્તમ તાપમાન છે આ બંને વચ્ચે એક મોટું અંતર છે. કેમ કે લઘુત્તમ તાપમાન છે એ જે રાત્રિનું તાપમાન હોય છે એ તાપમાન અત્યારે નોર્મલ નજીક છે, એટલે લગભગ 18 થી લઈને 22 ડિગ્રી આસપાસ એ તાપમાન નોંધાઈ રહ્યું છે. અને મહત્તમ તાપમાન છે એ ઓલ ઓવર ગુજરાતની અંદર અલગ અલગ વિસ્તાર પ્રમાણે જોવા જઈએ તો 35 થી લઈને 39 ડિગ્રી સુધી તાપમાન જોવા મળ્યું છે. આઇસોલેટેડ વિસ્તારમાં 40 ડિગ્રી સુધી પણ તાપમાન પહોંચ્યું. એટલે પહેલી વાત તો એ કે જ્યાં 40 ડિગ્રી સુધી તાપમાન પહોંચ્યું છે ત્યાં તો આપણે અત્યારે ઉનાળા જેવો માહોલ સમજી શકીએ. ઉનાળામાં પણ ઘણી વખત 40 ડિગ્રી સુધી તાપમાન હોય ત્યારે આપણે ઘણી બધી સમસ્યાઓ થતી હોય છે. એવી જ રીતે અત્યારે દિવસે ઉનાળા જેવો માહોલ છે, રાત્રે નોર્મલ હવામાન છે, એટલે લઘુત્તમ અને મહત્તમ તાપમાનમાં એક મોટું અંતર છે. આને કારણે આમ તો સભ્ય સમાજની અંદર થોડીક બીમારી પણ જોવા મળતી હશે, જેમ કે શરદી, ઉધરસ, તાવ, જે વેધરની ઇફેક્ટ થતી હોય છે માણસના શરીર ઉપર, એવી ઇફેક્ટ અત્યારે જોવા મળતી હશે. એટલે આ તાપમાન છે આ જ પ્રકારનું લગભગ 10 નવેમ્બર સુધી મિક્સ ઋતુ આપણે જોવા મળશે. એટલે 10 નવેમ્બર સુધી આપણે કન્ટિન્યુ દિવસે ગરમી, રાત્રે થોડુંક ઠંડુ હવામાન, આ પ્રકારનું જે આપણે લઘુત્તમ અને મહત્તમ તાપમાનનું અંતર જોવા મળશે. 10 નવેમ્બર આસપાસથી પછી ધીમે ધીમે સારા એવા શિયાળાની શરૂઆત થશે. મુખ્ય વાત એ પણ છે, આપના માધ્યમથી હું બેન એક અપીલ એ પણ કરવા માંગીશ કે અત્યારે જે ખેડૂતોને ખરીફ પાક નીકળી ગયા છે, રવિ પાક એટલે કે જે શિયાળુ પાકનું વાવેતર કરવાનું હોય તો હમણાં શિયાળુ પાકનું વાવેતર કરવામાં ઉતાવળ ન કરવી. કેમ કે અત્યારે જે ઊંચું તાપમાન છે, કોઈ પણ શિયાળુ પાકનું જે બિયારણ છે વાવવામાં આવે ને જો ઊંચું તાપમાન હોય તો એનું જર્મિનેશન નથી આવતું, જે બીજનો ઉગાવો આવવો જોઈએ એ ઓછો આવે છે. અત્યારે મોંઘું બિયારણ વાવી દઈએ અને ઉગાવો પૂરતો ન આવે તો ખેડૂતોને ઘણી બધી નુકસાની જતી હોય. એટલે મારું માનવું એવું છે કે 8-10 નવેમ્બર આસપાસથી શિયાળુ પાકનું વાવેતર કરવું જોઈએ, ત્યાર પછી જ શિયાળાનું વાવેતર કરવા જેવું હવામાન થશે. હવે આ વર્ષનો જે શિયાળો છે એને ધ્યાનમાં રાખીને ખેડૂતોએ વાવેતર કરવું. આ વર્ષનો શિયાળો છે એમાં તીવ્ર ઠંડીની શક્યતાઓ વધારે છે અને એક કરતા વધુ રાઉન્ડ ઠંડીના આવશે. આમ જોવા જઈએ તો છેલ્લા 4-5 વર્ષથી આપણે અલનીનોની ઇફેક્ટ હતી. અલનીનોની ઇફેક્ટને કારણે આપણે જે શિયાળામાં જે ઠંડી પડતી હોય છે એ નોર્મલ ઠંડી આવતી હતી. એમાં પણ એકાદી ઠંડીનો તીવ્ર રાઉન્ડ આવે તો પણ એક અથવા તો 2 કે 3 દિવસ સુધી ઠંડી આવતી હતી. જે આપણી જૂની સિસ્ટમ છે ગુજરાતની વેધરની, કે જે આપણે ઠંડીનો રાઉન્ડ આવે એટલે બેન 8-10 દિવસ સુધી કન્ટિન્યુ તીવ્ર ઠંડી પડતી હોય અને લાંબો સમય સુધી જે ઠંડી આવે એવી ઠંડી 4-5 વર્ષથી જોવા નથી મળી, પણ એવી ઠંડી આ વર્ષે જોવા મળશે. એટલે 2025 અને 26 આ જે શિયાળો છે એ લગભગ 5-7 વર્ષનો રેકોર્ડ તોડવાનું છે. જેમાં ખાસ કરીને 10 નવેમ્બરથી જે શિયાળાની શરૂઆત થશે અને એ શિયાળો છે એ લગભગ હું માનું ત્યાં સુધી 15 કે 20 ફેબ્રુઆરી સુધી ચાલવાનો છે. અને એમાં પણ ડિસેમ્બર અને જાન્યુઆરી આ 2 મહિના એવા છે કે એમાં તીવ્ર ઠંડી જોવા મળશે અને ખાસ કરીને ઠંડીનું પ્રમાણ તો હશે, પણ એની સાથોસાથ ધુમ્મસ જે ઝાકળનું પ્રમાણ હોય છે એ પણ વધુ જોવા મળશે. એટલે આ વર્ષે ઠંડી અને ઝાકળ બંનેનું પ્રમાણ વધારે જોવા મળશે. શિયાળા દરમિયાન અનેક વખત વિઝિબિલિટી ડાઉન થવાના કિસ્સાઓ બનશે. આ વર્ષે એવું પણ બનશે કે અનેક વખત વિઝિબિલિટી ડાઉન થાય, વધારે પડતા ઝાકળ જોવા મળે, જેને કારણે આપણે ફ્લાઇટો છે એમાં પણ ટાઈમિંગમાં ફેરફાર થઈ જશે ગુજરાતની અંદર. કેમ કે વાહન વ્યવહાર પણ ખોરવાશે, હવાઈ માર્ગે જે પરિવહન થાય છે, ફ્લાઇટ આપણે ટેક ઓફ અને જે લેન્ડિંગ કરતી હોય છે એમાં પણ વિઝિબિલિટી ડાઉન થાય ત્યારે આપણે એના સમયમાં ફેરફાર થઈ જતો હોય છે. એટલે એ પરિસ્થિતિનું નિર્માણ આ વર્ષે થઈ શકે છે, કેમ કે આ વર્ષે એટલી ગાઢ ધુમ્મસની શક્યતાઓ છે. આનું મેઇન કારણ છે કે છેલ્લા 4-5 વર્ષથી આપણે અલનીનોનો પ્રભાવ હતો, એટલે કે જે પ્રશાંત મહાસાગરનું જે તાપમાન છે એ તાપમાન જ્યારે નોર્મલ કરતા ઊંચું આવે છે, જેને આપણે અલનીનો કહીએ છીએ, અને અલનીનો સ્થાપિત થાય છે, પ્રશાંત મહાસાગરનું તાપમાન ઊંચું આવે છે, એટલે ત્યાંનું જે ઠંડુ પાણી હોય છે હિન્દ મહાસાગર સુધી પહોંચતું હોય અને હિન્દ મહાસાગરનું પાણી ઠંડુ પડી જાય છે, તો આપણા એશિયા ખંડની અંદર જે સમગ્ર ઋતુચક્ર છે એના ઉપર એની અસર પડતી હોય છે.
પણ આ વર્ષે પ્રશાંત મહાસાગરનું તાપમાન છે એ ઊંચું આવવાની જગ્યાએ નીચું જાય, એટલે કે લાનીના સ્થાપિત થાય છે. જે આપણે અલનીનો ને લાનીનો જે છે આ બંને વસ્તુ પેસિફિક મહાસાગરના તાપમાન ઉપરથી જ નક્કી થતું હોય. જ્યારે પણ એ તાપમાન નોર્મલ હોય છે પ્રશાંત મહાસાગરનું, ત્યારે એને આપણે ન્યુટ્રલ લાનીના કહી શકાય. જો તાપમાન ઊંચું જાય તો અલનીનો અને તાપમાન નોર્મલ કરતા નીચું આવે તો લાનીના. એટલે આ વર્ષે લાનીના સક્રિય થશે, જેને કારણે WD નું પ્રમાણ વધશે. WD એટલે કે જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ઉત્તર ભારત ઉપરથી પસાર થતા હોય છે એનું પ્રમાણ વધી જશે. હવે ઉત્તર ભારત ઉપરથી શિયાળા દરમિયાન વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ વધુ પસાર થાય તો જે પહાડી પ્રદેશો છે, જે આપણા ભારતના જમ્મુ કાશ્મીર, લેહ લદ્દાખ હોય, હિમાચલ પ્રદેશ છે, ઉત્તરાખંડ છે, ઉત્તરાંચલ જે અરુણાચલ પ્રદેશ છે, આ જે ઉત્તરના જે તમામ ભાગો છે ત્યાં બરફ વરસાદનું પ્રમાણ વધુ જોવા મળે. એટલે આ વર્ષે પહાડો ઉપર બરફ પણ વધારે પડશે અને સ્વાભાવિક રીતે શિયાળા દરમિયાન આપણે ઉત્તર પૂર્વના પવનો હોય છે, એટલે એ ઈશાન દિશાના પવનો છે ત્યાંથી બરફ વરસાદ થયો અને એ પવનો ઠંડીલા બર્ફીલા પવનો આવે છે, જેના કારણે આપણે ઠંડીનું પ્રમાણ વધી જતું હોય છે. એટલે આ વર્ષે WD નું પ્રમાણ પણ વધુ રહેવાનું છે. લાનીનાના કારણે એ WD વધારે પસાર થશે અને સાથે સાથે આ વર્ષે પવનની દિશા છે વધુ પડતા ઈશાન દિશાની એટલે કે ઉત્તર પૂર્વની રહેવાની છે, જેને કારણે ગુજરાતની અંદર ઠંડી અને ઝાકળ આ બંનેનું પ્રમાણ વધુ રહે તેવી શક્યતા અમે માની રહ્યા છીએ. અને આ જે આ વર્ષનું વાતાવરણ છે તેમાં ખાસ કરીને ઘઉં, ચણા અને ધાણા જેવા પાકો છે એના માટે આ હવામાન ખૂબ અનુકૂળ રહેશે. જોકે રાજ્યની અંદર અલગ અલગ ઘણા પ્રકારના શિયાળુ પાકના વાવેતર થાય, જે રવિ ક્રોપ આપણે કહીએ છીએ, એમાં ધાણા, જીરું, ચણા, ઘઉં, લસણ, ડુંગળી, ત્યાર પછી જે આપણે રાયડો, વરિયાળી, આ બધા જે પાકો થાય છે, બધા જ પાકોની અંદર આપણે આમ તો અનુકૂળ છે. ખાસ કરીને જીરું, વરિયાળી અને રાયડાના પાકની અંદર કદાચ થોડુંક આપણે ખર્ચ છે એ વધી શકે, કેમ કે વધુ પડતા ઝાકળનું પ્રમાણ હોય તો એની અંદર અલગ અલગ જે ફંગસ આવતી હોય છે, અલ્ટરનેરિયા બ્લાઇટ હોય છે, ફાઇટોપથોરા બ્લાઇટ હોય છે, ક્લેરોશિયમ હોય છે, આ જે અલગ અલગ પ્રકારની જે ડિઝીઝ આવે છે ક્રોપની અંદર એનું પ્રમાણ વધારે રહે અને એની અંદર ટ્રીટમેન્ટનો એટલે કે દવાનો ખર્ચ વધી શકે. પણ એકંદરે શિયાળો છે ખૂબ સારો રહેવાનો છે, આવું ચોક્કસ અમે માની રહ્યા છીએ.
તો આ વખતનો શિયાળો છે જે તમે કહ્યું તેમ કે છેલ્લા 6-7 વર્ષની તુલનાએ થોડોક વધારે આકરો બની શકે છે અને સાથે સાથે તમે જે ખેડૂતોને કયા કયા પાક લઈ શકાય તેની પણ તમે માહિતી આપી છે. અમારી સાથે જોડાયા, અમારા દર્શકોને તમામ માહિતી આપી તે બદલ પરેશભાઈ આપનો આભાર. અને દર્શકોને પણ જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય, માહિતી પસંદ આવી હોય તો તમે અમારી ચેનલને લાઈક અને શેર કરી કમેન્ટ કરવાનું ભૂલશો નહીં. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલશો નહીં.